વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે જુનાગઢ મહાનગર ભાજપાના કાર્યકરો સ્વયંભૂ પ્રચાર પ્રવાસે. ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા જાહેર થઈ છે ત્યારથી જ રાજકીય ગરમાવો આવ્યો છે અને તેમાં પણ ગત પહેલી તારીખે જ્યારે ભાજપા અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી એક અલગ જ માહોલ ઊભો થયો છે અને તેમાં પણ હાઈ પ્રોફાઇલ સીટ એટલે વિસાવદર વિધાનસભાની સીટ. વિસાવદર વિધાનસભામાં હાલની પરિસ્થિતિ જોતા અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત ઉમેદવાર કિરીટ પટેલનું નામ જાહેર થતાં જ કાર્યકરોમાં એક અદ્ભુત ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સ્વયંભૂ રીતે નજીકથી અલગ અલગ વિસ્તારોના કાર્યકરો પ્રચાર માટે ઉમટી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન દ્વારા વિસાવદર શહેરના ઇન્ચાર્જ તરીકે પુનિતભાઈ શર્મા અને ગૌરવભાઈ રૂપારેલિયાને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારથી જુનાગઢ મહાનગરના કાર્યકરોમાં પણ એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને સ્વયંભૂ રીતે દરેક કાર્યકરોએ વિસાવદરની જવાબદારી સ્વીકારી અને છેલ્લા ત્રણ દિવસથી જુનાગઢ મહાનગરના બંને આગેવાનોના માર્ગદર્શન હેઠળ કાર્યકરો ઉમંગભેર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જેમાં સિત્યાસી વિસાવદર વિધાનસભામાં વિસાવદર મુકામે ત્રીસ જેટલી જ્ઞાતિઓના આગેવાનોને બોલાવી એક બેઠકનું આયોજન કરેલ હતું. આજે જ્યારે વિસાવદર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનીષભાઈ રીબડિયા તેના સમર્થકો, કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે સાંસદ રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં ભાજપમાં પ્રવેશ કરી આ વખતે કિરીટભાઈ પટેલને જંગી બહુમતીથી જીતાડવા સર્વે સમાજે વચન આપેલ હતું. આજરોજ વિસાવદર શહેર ખાતે વિસાવદર વિધાનસભા સીટના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, વિસાવદર શહેરના ઇન્ચાર્જ પુનિતભાઈ શર્મા, પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, જુનાગઢ મહાનગરપાલિકા મેયર ધર્મેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા, આગેવાનોમાં યોગીભાઈ પઢિયાર, ઓલતી રાવલ, જ્યોતિબેન વાડોલિયા, દરેક મોરચાના પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, કોર્પોરેટરો, આગેવાનો તેમજ કાર્યકરો વિસાવદરના દરેક વોર્ડમાં ફરી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
ગુજકોસ્ટ ગાંધીનગર પ્રસ્થાપિત શ્રી બ્રહ્માનંદજી જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર જુનાગઢ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. સરકાર શ્રી દ્વારા કુદરતી સંપદા, નૈસર્ગિક સ્ત્રોતોના સંરક્ષણ તેમજ પર્યાવરણની જાળવણીની અગત્યતા સમજાય તેવા હેતુથી પર્યાવરણ જાગૃતિનું આયોજન કરવામાં આવે છે. સરકારશ્રી દ્વારા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની થીમ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન રાખવામાં આવી છે. શ્રી બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જુનાગઢના પૂજ્ય મુક્તાનંદજી બાપુ તથા ચેરમેન શ્રી ગીજુભાઈ ભરાડના માર્ગદર્શન હેઠળ તા. પાંચ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ માતૃશ્રી એમજી ભુવા કન્યા વિદ્યા મંદિર, જોશીપુરા, જુનાગઢ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીઓ કરવામાં આવી. શાળાની વિદ્યાર્થીનીઓને પણ સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો હતો. હાલ શાળાઓમાં વેકેશન હોવા છતાં વિદ્યાર્થીનીઓ અને વાલીઓ ઉત્સાહભેર સ્વેચ્છાએ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં સામેલ થયા હતા. આ તકે ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા, વિવિધ પ્રશ્નોત્તરી, જ્ઞાન સાથે ગમ્મતભર્યા સંવાદ તેમજ શપથના માધ્યમથી પ્રાણી, પક્ષી, વનસ્પતિ, વન્ય સૃષ્ટિ, વન્યજીવન, કુદરતી સંપદા, પર્યાવરણ જાળવણી, માનવજીવન ઉપર પ્રકૃતિના પ્રભાવ તેમજ પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે ઊંડાણપૂર્વકની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે પર્યાવરણના સંરક્ષણ માટે સરકારશ્રી અને વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાતી અનેકવિધ પ્રવૃત્તિઓથી પણ વિદ્યાર્થીનીઓને માહિતગાર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જુનાગઢના કોઓર્ડિનેટર શ્રી પ્રતાપસિંહ હોરા સાહેબ, સંસ્થાના શિક્ષણ નિયામક શ્રી બાગુભાઈ ડોબરિયા, શાળાના આચાર્ય જયશ્રીબેન રંગોલિયા, શિક્ષકો શ્રી અલ્પાબેન ડાંગર, અશ્વિનભાઈ સાયરિયા, ઇલાબેન બાલસ, ઉષાબેન મકવાણા, રોમિલભાઈ પાનસુરિયા, ભાવેશભાઈ ગોંડલિયા, મનસુખભાઈ સંઘાણીની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીનીઓને રોકડ પુરસ્કાર, લેખન સામગ્રીની કીટ તથા પ્રમાણપત્રથી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શાળાના શિક્ષિકા સુશ્રી હેતલ. ભારતીય બનાવટના પરપ્રાંતીય પ્રતિબંધિત ઇંગ્લિશ દારૂની મોટી બોટલ નંગ એકસો તોતેર, કિંમત એક્યાસી હજાર છસો એંસી રૂપિયાનો મુદ્દા માલ પકડી પાડતી જુનાગઢની એ ડિવિઝન પોલીસ. સંગઠિત ગુન્હાહિત ગેંગના મુખ્ય આરોપી હિરેન કારિયા ઉર્ફે ડીકે ડીકે શેઠ એ પ્રોહિબિશનના ગેરકાયદેસર પ્રવૃત્તિના આર્થિક વ્યવહારોથી મેળવેલ પચાસ લાખ રૂપિયા ગુજસી ટોકના ગુના હેઠળ કબજે કરતી જુનાગઢ પોલીસ.
વંથલી પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં છેલ્લા એક વર્ષથી પેરોલ જમ્પ થયેલ કેદીને પકડી ભારતી જૂનાગઢની પેરોલ ફ્લો સ્ક્વોડ. વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગાવાહિની શૌર્ય પ્રશિક્ષણ વર્ગ મોરબી જિલ્લા ખાતે યોજવામાં આવ્યો હતો અને આ વર્ગનું સમાપન સમારોહ કાર્યક્રમ દિનાંક એકત્રીસ ને શનિવારના રોજ રાખવામાં આવ્યું હતું. સમાપન સમારોહ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે અખિલ ભારતીય સમરસતા સંયોજક શ્રી દેવજીભાઈ રાવતનું માર્ગદર્શન મળ્યું અને અતિથિ વિશેષ તરીકે પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સ્પોર્ટસ કવોટા અને મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ પ્રવચન આપેલ અને શ્રી ભૂમિબેન ભૂત હાજર રહ્યા હતા. આ વર્ગ શ્રી ઠાકરશીભાઈ ડી પટેલના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં મોરબીની મોટા પ્રમાણમાં મોરબીની હિન્દુ ધર્મપ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી. આ દુર્ગાવાહિની વર્ગ સમાપન સમારોહ કાર્યક્રમમાં દુર્ગાવાહિની શિક્ષાર્થીઓ દ્વારા સાત દિવસના વર્ગ દરમિયાન શીખેલા લક્ષ્યભેદની યુદ્ધ, તીરંદાજી, દંડ યુદ્ધ, યોગાસન, ઓબેસ્ટિકલ જેવા અનેક શારીરિક પ્રશિક્ષણનું પ્રત્યક્ષ દર્શાવવામાં આવ્યું હતું. દેવજીભાઈ રાવત, કેન્દ્રીય મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. દામજીભાઈ વેકરિયાએ શુભેચ્છા મુલાકાત કરેલ. મોરબી જિલ્લાના રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
गुजरात क्षेत्र की दुर्गा वाहिनी संयोजिका आदरणीय डॉक्टर यज्ञाबेन, हमारे यहाँ के धारासभ्य श्री अमृत भाई जी, कांति भाई जी, प्रांत के संगठन मंत्री आदरणीय किरीट मामा, मोरबी जिला के सभी।
છે. એટલે કે બે પગ પાછળ જવાની ક્રિયા કરી રહ્યા છે. સીધું બેનો માર મારવા માટેની સ્થિતિ, માર સીધું થઈ રહ્યું છે. સ્થિતિ એટલે કે ઊભા ઊભા રાઇફલની ફાયરિંગ કરવા માટેની સ્થિતિ બતાવી રહ્યા છે.